ઉમરપાડા તાલુકામાં ચાર કલાકમાં સાત ઇંચ વરસાદ પડતા નદી નાળા છલકાયા હતા. આ દ્રશ્યો ઉમરપાડાના છે. ઉમરપાડા ખાતે વાતાવરણે એકાએક પલટો લીધો હતો અને ચાર કલાકમાં સાત ઇંચ વરસાદ વરસી જતા રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. નાના પુલ, કોઝવે ઉપર પાણી ફરી વળ્યા હતા, જેથી વાહન વ્યવહાર પણ બંધ થયો હતો. ઉમરપાડા તાલુકાની વીરા નદી અને મોહનખામ નદીમાં ઘોડાપૂર આવ્યા છે. ઠેર ઠેર નદી નાળા તળાવો છલકાઈ ગયા છે. ઉમરપાડા તાલુકાના આ દ્રશ્યો છે. વહાર સહિત વિવિધ ગામે નાના પુલિયાઓ ઉપરથી વાહન ચાલકો જીવના જોખમે પસાર થતા નજરે પડી રહ્યા છે. આ દ્રશ્યો ઉમરપાડા તાલુકાના છે.